શ્રી યુદ્ધકાંડ સર્ગ ઓગણએંસી થી એક્યાસી. મકરાક્ષ મકરાક્ષ રાક્ષસને રાક્ષસોની સેના સહિત લડવા આવેલો જોઈને બળવાન અને શક્તિશાળી વાનરો કૂદાકૂદ કરીને મોટા મોટા વૃક્ષો અને પર્વતોના શિખરો લઈને મારવા માટે સામે દોડ્યા. રાક્ષસો તલવાર, શક્તિ, તોમર, ભાલા, પરિઘ, પાશ વગેરે આયુધો લઈને આવેલા હતા. જોત જોતામાં વાનરો રાક્ષસો વચ્ચે ભયાનક યુદ્ધ જામ્યું. મકરાક્ષના બાણોથી ભયભીત થયેલા વાનરો આમ તેમ ભાગવા લાગ્યા. વાનરો હણાતા હતા. શ્રીરામે અસંખ્ય બાણોની વૃષ્ટિ કરીને વાનરો પર રાક્ષસોને ધસી આવતા રોક્યા. ત્યારે મકરાક્ષે શ્રીરામની પાસે જઈને અભિમાનથી કહ્યું, હે રામ, ઊભો રહે. મારી સાથે તો તારે યુદ્ધ કરવાનું છે. હું આજે જરૂર મારા કાતિલ બાણોથી તને યમસદનના દ્વાર દેખાડીશ. ત્યારે જ હે રામ, તને મારા પરાક્રમની ખબર પડશે. દંડકારણ્યમાં મારા પિતા ખરને તે જ હણ્યા હતા. ત્યારથી મારો ક્રોધ સાતમા આસમાને પહોંચી ગયો છે. મારા અંગે અંગમાં ક્રોધરૂપી પ્રલયાગ્નિ ધગધગી રહ્યો છે. આજે મને સારી તક મળી છે. આજે તો કાં તને મારીશ કાં હું મરીશ એવું નક્કી કરીને જ યુદ્ધના મેદાનમાં આવ્યો છું. બોલ, હવે તારે કેવા પ્રકારનું યુદ્ધ કરવું છે? અસ્ત્રયુદ્ધ, બાહુયુદ્ધ કે ગદાયુદ્ધ? તને જે પસંદ હોય તેવું યુદ્ધ કરવાને હું તૈયાર છું. મકરાક્ષનો લવારારૂપી બબડાટ સાંભળીને શ્રીરામે અટ્ટહાસ્ય કર્યું. તેમણે તેને કહ્યું, હે મકરાક્ષ, તું શાને નકામો લવારો કરી રહ્યો છે? યુદ્ધ હંમેશા શસ્ત્રોથી જ જીતાય છે, મિથ્યા વાણીવિલાસથી નહીં. મેં દંડકારણ્યમાં તારા પિતા ખર, દૂષણ અને ત્રિશારા સહિત ચૌદ હજાર રાક્ષસોને એકલા હાથે માર્યા છે. એ જ રીતે હે ચાંડાલ, આજે હું તને અવશ્ય મારીશ. મકરાક્ષને મહાદેવજી તરફથી મળેલા ત્રિશૂળથી તેણે આજ સુધીના ઘણાયને માર્યા હતા. શ્રીરામના તીક્ષ્ણ બાણોથી મકરાક્ષના બાણો તૂટવા લાગ્યા. તેનો રથ પણ તૂટી ગયો. હવે તે હાથમાં ત્રિશૂળ ઘુમાવતો શ્રીરામ સામે આવીને ઊભો રહ્યો. તેના હાથમાં મહાદેવજીનું ત્રિશૂળ જોઈને અંતરિક્ષમાંના સર્વદેવો ભયથી વિહ્વળ થઈ ઉઠ્યા. મકરાક્ષે ત્રિશૂળ ઘુમાવીને શ્રીરામ તરફ ફેંક્યું. તે જ સમયે શ્રીરામે પોતાના અમોઘ બાણો વડે ત્રિશૂળના ટુકડે ટુકડા કરી નાખ્યા. ત્યારે જ અંતરિક્ષમાં દેવોને હાશકારો થયો. આ વેળાએ દશે દિશાઓ બાણોથી છવાઈ ગઈ અને ચારેકોર ઘોર અંધારું છવાઈ ગયું. પોતાનું ત્રિશૂળ નિષ્ફળ થયેલું જોઈને મકરાક્ષ ક્રોધથી રાતોચોળ થઈ ગયો. મુઠ્ઠી ઉગામતા મકરાક્ષે શ્રીરામ સામે દ્વંદ્વ યુદ્ધ કરવાને દોટ મૂકી. ત્યારે શ્રીરામે પોતાનું અગ્નેયાસ્ત્ર પણ તેની સામે મૂક્યું. એ બાણનો પ્રહાર થતાં જ મકરાક્ષનું હૃદય ચીરાઈ ગયું. મકરાક્ષ ભયંકર ચિત્કાર કરતો ધરતી ઉપર ઢળી પડ્યો અને ત્યારે તેના પ્રાણ યમસદનના દ્વાર ખટખટાવવા લાગ્યા. મકરાક્ષને રણમાં રોડાયેલો જોઈને શ્રીરામના બાણોથી ભયભીત થઈ ઉઠેલા રાક્ષસો સૈનિકો લંકા ભણી નાસવા લાગ્યા.
નાસી ગયેલા રાક્ષસોએ રાવણને ખબર આપ્યા કે મકરાક્ષ હણાયો છે. આથી રાવણ અતિ ક્રોધિત થઈને ઇન્દ્રજીતને કહ્યું, હે પુત્ર, હવે તું જ આ સૈન્યને પહોંચી વળે તેમ છો. તારા જેવો બહાદુર આ જગમાં બીજો કોઈ નથી. માટે હવે યુદ્ધે ચડ અને રામ લક્ષ્મણને મારીને યુદ્ધનો અંત લાવ. અદ્રશ્ય બનીને ઇન્દ્રજીત રણભૂમિમાં આવ્યો છે અને વાનર સેના વાનર સેનામાં હાહાકાર મચાવી મૂક્યો. રામ લક્ષ્મણે અનેક બાણો છોડીને સઘળા આકાશને ભરી દીધું, પણ ઇન્દ્રજીતને એક પણ બાણ વાગ્યું નહીં. ઇન્દ્રજીતના રથનો અવાજ કે ધનુષનો ટંકારવ કોઈ સાંભળી શકતું ન હતું. આકાશમાં રહીને જ યુદ્ધ કરતા ઇન્દ્રજીતે અનેક વાનરોના પ્રાણ લીધા. ત્યારે ગુસ્સાથી રાતા પીળા થઈ ગયેલા લક્ષ્મણે રામને કહ્યું કે હે મોટા ભાઈ, આ સઘળા રાક્ષસોનો વધ કરવાને હું હવે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરવા ઈચ્છું છું. ત્યારે રામે તેને રોકીને કહ્યું, હે લક્ષ્મણ, સામે રહીને યુદ્ધ ન કરનારા, છુપાઈ ગયેલા, હાથ જોડી શરણે આવેલા, નાસી જતા અને જેને ભાન નથી તેવા શત્રુને હણવો તે યોગ્ય નથી. મેં ઇન્દ્રજીતનો વધ કરવાનો ઉપાય વિચારી લીધો છે. હમણાં આપણે મોટા ઝેરી બાણો છોડીશું અને તે માયાથી રક્ષિત રાક્ષસને શોધીને વળગશે. પછી તે નજરમાં પડશે તો જીવતો રહેવાનો નથી. રામનો વિચાર ઇન્દ્રજીત જાણી ગયો. આથી તે લડવાનું બંધ કરીને લંકામાં નાસી ગયો. પણ લંકામાં ગયા પછી ઇન્દ્રજીતે વિચાર કર્યો અને ફરી સેના લઈને આવી પહોંચ્યો. રામ લક્ષ્મણને મોહ પમાડવા માયા રચી. તેણે માયાવી સીતા બનાવી અને પોતાના રથમાં બેસાડી. પછી સર્વ વાનરો જુએ તેમ સીતાનો વધ કરવા રણભૂમિમાં આગળ વધ્યો. હનુમાને રથમાં સીતાને જોઈ. સીતાનું શરીર વ્રત ઉપવાસ કરવાથી દુર્બળ બન્યું હતું. ત્યાં જ ઇન્દ્રજીતે સીતાના વાળ પકડીને તલવાર ખેંચી. આથી હનુમાનની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે ગુસ્સાથી ધ્રુજી ઉઠેલા હનુમાન બોલ્યા, હે દુષ્ટ, તે સીતાનો સ્પર્શ કરીને તારો જ વિનાશ નોતર્યો છે. તરત જ ઇન્દ્રજીતે સીતાને તલવારના એક જ ઝાટકાથી ધડ વિનાની કરી મૂકી. પછી બોલ્યો, હે વાનર, આજે શત્રુઓને પીડવા સ્ત્રી હત્યા કરવી મને જરૂરી લાગી છે. હે વાનર, મેં તારા રામની પ્રિયાને મારી નાખી છે. હવે તમે ખોટી રીતે લડી રહ્યા છો. સીતા તો મરી ગઈ. હવે પાછા ચાલ્યા જાઓ. હવે લડવાનો કોઈ અર્થ રહ્યો નથી.